ના નામમાં આપ સર્વને મારી પ્રેમની સલામ પાઠવું છું. બહેનો બધા હસી રહ્યા છે, મને આનંદ થાય છે, કારણ કે ઘણા દોઢ મહિના પછી જોઈ શક્યા છે, માટે પ્રભુનો આભાર માનીએ, પ્રભુના નામને ધન્યવાદ આપીએ. ફરી એ જ કડી ગઈશ જે મારી પ્રિય છે, મારી સાક્ષી છે, અને પછી હું મારી સાક્ષી આપીશ. યોગ્યતા સે બઢ કે દિયા હે અપની દયા સે તૂને મુઝે, યોગ્યતા સે બઢ કે દિયા હે અપની દયા સે તૂને મુઝે, માંગને સે જ્યાદા મિલા મુઝે, આભારી હું પ્રભુ મેં. માંગને સે જ્યાદા મિલા મુઝે, આભારી હું પ્રભુ મેં. ધન્યવાદ કે સાથ સ્તુતિ ગાઉંગા, હે યેસુ મેરે ખુદા, ઉપકાર તેરે હૈ બેશુમાર, કોટી કોટી સ્તુતિ ધન્યવાદ. Thank you. પ્રભુના નામને ધન્યવાદ આપું છું. આ સમય અને આ તક મારા જીવનમાં આપી અને તમારી આગળ મારો જે અનુભવ, મારી સાક્ષી છે કહેવાને માટે તક આપી, માટે પ્રભુનો આભાર માનું છું. તારીખ નવ એપ્રિલથી વીસ મે સુધીનો સમયગાળો એ યુકેમાં રહેવાનો મને મળ્યો. ઓગણચાલીસ ડેલિગેટ્સ અમે હતા, પણ એમાં પાકિસ્તાનના જે ડેલિગેટ્સ હતા એમને વિઝા ન મળવાને કારણે તેઓ આવી શક્યા ન હતા. પણ આડત્રીસ ડેલિગેટ્સ અમે ચાળીસ દિવસનો સમયગાળો બહુ આશીર્વાદિત રહ્યો. જો કે ભાષા અલગ અલગ હતી, પણ એ સમયમાં પણ પ્રભુએ અમારી સાથે રહ્યા. અમારા ટ્રેનિંગ પ્રિન્સિપાલ, આસિસ્ટન્ટ પ્રિન્સિપાલ અને સ્ટાફ એ બહુ જ પ્રેમાળ અને બહુ સંભાળ રાખનાર અને કંઈક નવું શીખવનાર એ અમારો સ્ટાફ હતો, અને એના માટે પ્રભુનો આભાર માનું છું. એ સાથે સત્યાવીસ વિષયો પર અમને ત્યાં ટ્રેનિંગ આપવામાં આવી, શિક્ષણ આપવામાં આવ્યું. એ સાથે IT શિક્ષણ આપવામાં આવ્યું. પિતરના જીવન વિશે બાઇબલ અભ્યાસ એ ઊંડાણમાં અમને કરાવવામાં આવ્યો.
એ સાથે સ્પિરિચ્યુઅલ લાઈફ ડેવલપમેન્ટ એના માટેનો અમારો જે સમય હતો એ અમને પૂરેપૂરો આપવામાં આવ્યો અને અમે એના પર ફોકસ કર્યો અને પ્રભુની સાથે અમે વાતચીતો કરી અને પ્રભુએ અમને જે ઊંડાણપૂર્વક એની જે બાબતો છે અમને સમજાવી. એ સાથે ચોવીસ કલાકની પ્રાર્થના, ઉપવાસ સહિતની પ્રાર્થના, અને એ ઉપવાસ સહિતની પ્રાર્થના એ ચાળીસ દિવસનો બેસ્ટમાં બેસ્ટ મારા માટેનો એ ભાગ હતો, કારણ કે એ સમયે અમને એવું પણ કહેવામાં આવ્યું કે ફક્ત ખાવા કે પીવાનું જ નહીં, ઉપવાસ નહીં, પણ તમારો મોબાઈલનો પણ તમે ઉપવાસ કરો. અને અમારે આડત્રીસ ડેલિગેટ્સે અમે એ એનો પણ ઉપવાસ કર્યો. એક દિવસ અમારા ફોન અમે સ્વિચ ઓફ કરીને બાજુ પર મૂકી દીધા અને ખરેખર એ બહુ જ શાંતિનો અનુભવ, જો કે એના વગર આપણે રહી શકીએ એવું નથી, પણ એ દિવસે અમને બહુ શાંતિનો અનુભવ કર્યો. અને નવ સ્ટેશન ત્યાં મૂકવામાં આવ્યા હતા અને નવ સ્ટેશન પર અમે મુલાકાતો લીધી અને બહુ જ એકદમ ઝીણો મ્યુઝિક ત્યાં વાગતું હતું અને મેં ત્યાં પ્રભુની હાજરીનો અનુભવ કર્યો. મારા માટે એ ચોવીસ કલાક બેસ્ટમાં બેસ્ટ રહ્યા, એના માટે પ્રભુનો બહુ જ આભાર માનું છું. એ સાથે અલગ અલગ ગ્રુપો, રિફ્લેક્શન ગ્રુપ, અલગ અલગ વિષયો અને પ્રશ્નો લઈને અમે એ રિફ્લેક્શન ગ્રુપમાં જતા હતા અને ત્યાં પણ એ ગ્રુપના ડિસ્કશન દ્વારા અમે ઘણું બધું શીખી શકીએ, એના માટે પ્રભુનો આભાર માનું છું. એ સાથે પ્રભુનો આભાર માનું છું કે ઇન્ટરનેશનલ હેડક્વાર્ટર્સની મુલાકાત લેવાનો અમને સમય આપ્યો. એ સાથે સૌથી મોટી અગત્યની બાબત તો એ કે આપણે ડીસી સાહેબની ખુરશીને અડવું હોય તો પણ આપણે વિચાર કરવો પડે, પણ ત્યાં અમને એવી તક મળી કે અમે જનરલની ખુરશીમાં બેસી શક્યા અને આ તકના માટે પણ પ્રભુનો બહુ જ આભાર માનું છું. એ સાથે જનરલ વિલિયમ બુથ સાહેબે જ્યાં ઓપન એરો કરી, જ્યાં મિટિંગો ચલાવી, એ જગ્યાઓની મુલાકાત અમે લઈ શક્યા. એ સાથે જનરલ વિલિયમ બુથ સાહેબ અને કેથરીન બુથ અને ફેડરિક ટકર અને એમની જ્યાં કબર છે એ કબરોની અમે મુલાકાત લઈ શક્યા, એના માટે પ્રભુનો બહુ જ આભાર માનું છું. અને સૌથી વિશેષ જો મોટી બાબત અમે શીખ્યા હોય તો સર્વન્ટ લીડરશીપ. ત્યાં અમને એ જ સૌથી મોટામાં મોટી બાબત શીખવા મળી કે આપણે જ્યારે પ્રભુના સેવક સેવિકાઓ છીએ ત્યારે કેવી રીતે આપણે નમ્ર બનીને આપણી સેવાઓ કરવી, અને એ બાબત અમે શીખી શક્યા માટે પ્રભુનો બહુ જ આભાર માનું છું. એ સાથે આભાર માનું છું ટેડિંગ્ટન કોર, જે અમને બે ભાગમાં વહેંચવામાં આવ્યા હતા અને ટેડિંગ્ટન કોરમાં એ અમે મુલાકાત લીધી, પવિત્રાની સંગત ચલાવી. ત્યાં મને સાક્ષીનો સમય આપ્યો, ત્યાં મેં મારી સાક્ષી આપી અને મેં કહ્યું કે અમારી પરિસ્થિતિ એવી હતી કે એક સમય અમે જમવાનું પણ ના મેળવી શકીએ, પણ ઈશ્વરે મારા માટે આ મોટો ઉપકાર કર્યો છે, કારણ કે આણંદમાં જવું હોય તો પણ મારા માટે કદાચ બહુ અઘરું હતું, પણ ઈશ્વરે આ જગ્યા પર મને લાવીને બહુ આશીર્વાદનું કારણ બનાવ્યું છે, માટે પ્રભુના નામને ધન્યવાદ આપું છું. અને ત્યાં પણ મારી સાક્ષી દ્વારા મેં પ્રભુને જ ઊંચા કર્યા, પ્રભુને મહિમા આપ્યો.
એ સાથે પ્રભુનો આભાર માનું છું. ત્યાં અમે મોર્નિંગ ડિવોશનમાં અમારે દરેક આડત્રીસ જે ડેલિગેટ્સ હતા એમને અલગ અલગ પ્રાર્થના સંગતો ચલાવવાની હતી ને અમારે પણ એ સમય આવ્યો. મારી સાથે મ્યાનમારના જે થાઈલેન્ડના હતા એમને અને મારે મિટિંગ ચલાવવાની હતી. એમણે લીડિંગ કર્યું અને મને એમણે એવું કીધું કે તું સંદેશો આપ અને ઇંગ્લિશમાં આપવાનો અને સાક્ષી પણ ઇંગ્લિશમાં. પણ મેં કીધું, મેં કોઈ હા ના કીધું નહીં, મેં એમને હા કહી દીધું કે હા, હું સંદેશો આપીશ. જો કે ગુજરાતીમાં તો ગમે ત્યારે કહે તો આપી દઈએ, પણ ઇંગ્લિશમાં થોડી તકલીફ પડે. પણ મેં હા પાડી દીધી અને મને એવું લાગ્યું કે મારા પ્રભુએ જ મને કીધું કે તું હા પાડી દે, અને મેં ત્યાં હા પાડી અને મેં લગભગ સાત મિનિટનો એ ઇંગ્લિશનો મેસેજ આપી શકી, કારણ કે મારા માટે અશક્ય હતું, કારણ કે ઇંગ્લિશ ભાષા આપણે બહુ જ ઉપયોગમાં ના લઈએ, પણ પ્રભુએ મારા માટે ત્યાં એનો ઉપયોગ કર્યો, માટે પ્રભુના નામને હું ખૂબ જ ધન્યવાદ આપું છું. સર્વન્ટ લીડરશીપની વાત કરું, બે અનુભવ મારા એવા થયા કે જ્યારે અમે જમવા ટેબલ પર બેસીએ ત્યારે જમી લીધા પછી જે પહેલું જમી રહે, કદાચ બેઠા હોય, વાતચીત કરતા હોય, પણ બધા ડીશો એક સાથે બધાની લઈ જાય, એવું નહીં કે મારી પોતાની હું જ લઈ જાઉં. અને ત્યાં યુએસએના એક મેન ઓફિસર હતા, એમણે મારી ડીશ લીધી એટલે મેં હાથ મૂકી દીધો કે ના, હું મારી ડીશ લેવા નહીં દઉં, કારણ કે અમારી એ સંસ્કૃતિ છે નહીં કે તમે અમારી ડીશ ઉઠાવો. પછી એમને ખોટું લાગ્યું કે ના, એવું ના હોય, અહીંયા એવું કશું છે નહીં, અને એમણે અમારી ડીશો ઉઠાવી. બીજી બાબત કે જ્યારે અમારી ફેરવેલ હતી ત્યારે નેમ પ્લેટ હતી, એ નેમ પ્લેટ હું કદાચ મારા મારી રૂમ પર ભૂલી ગઈ હતી અને એ લોકો મેન ઓફિસર અને વુમન ઓફિસર બધા સાથે હતા અને લગાવતા હતા. એટલે મેં કહ્યું કે હું રૂમ પર જાઉં અને લઈ આવું. એટલે એમણે એવું કીધું કે ટાઈમ થઈ ગયો છે, તું જઈશ નહીં, જો તને એવું હોય કે તારે નેમ પ્લેટ નથી લગાવી, નથી તારી જોડે, તો અમે પણ કાઢી નાખીએ છીએ. એક વુમન ઓફિસર પહેરતા હતા, એમણે લઈને ખિસ્સામાં મૂકી દીધી, એટલે તને એવું લાગતું હોય તો અમે ખિસ્સામાં મૂકી દઈએ. અને એક મેન ઓફિસરે એમણે એક બાજુ જ મૂકી દીધી. એટલે કહેવાનો મતલબ કે આપણે બધા એક સરખા છે, એવું નથી કે અમે નેમ પ્લેટ પહેરીને અમે આગળ જઈશું. કદાચ મને ઇન્ડિયાની વાત યાદ આવી ગઈ કે કદાચ ઇન્ડિયામાં હોય તો ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થઈ જાય, પણ ત્યાં આગળ અમે આ બધી બાબતો શીખી શક્યા કે આપણે એકબીજાના સહકારમાં રહીને આપણા જ ભાઈઓ છે, આપણા જ લોકો છે, અને આપણે કેવી રીતે લોકોને ઉત્તેજન આપવું, કેવી રીતે લોકોને આગળ વધારવા, એ બહુ જ મોટી બાબત અમે ત્યાં શીખી શક્યા. માટે પ્રભુના નામને ધન્યવાદ આપું છું. એ સાથે અલગ અલગ જગ્યાએ અમે જઈને આનંદ પણ કર્યો છે, એના માટે પણ પ્રભુની સ્તુતિ કરું છું. પ્રભુના નામને ધન્યવાદ. જો કે સાક્ષી બહુ લાંબી છે, પણ હું બહુ લાંબી નહીં કહું, પણ ઘણું બધું જે અમે શીખ્યા છે ત્યાં મેં પ્રભુને છેલ્લે પણ એ જ પ્રાર્થના કરી કે પ્રભુ, હવે મારું સર્વસ્વ ફરીને એકવાર તારા હાથમાં સોંપું છું. અહીંયા જે મને શીખવવામાં આવ્યું છે એ મારી સેવામાં આવનાર દિવસોમાં એ ફળદાયી બની શકે એના માટે તું મારી મદદ કરજે. અને ફરીને એકવાર ત્યાં બોર્ડ હતું, ત્યાં મેં પ્રભુને એ જ લખ્યું કે મારું સર્વસ્વ હું તારા હાથમાં સોંપી દઉં છું. અને તમને બધાને પણ મારી એ જ પ્રાર્થના છે કે જે અનુભવ પ્રભુએ મને આપ્યો છે એ મારી સેવામાં બહુ જ આશીર્વાદનું કારણ બને અને હું એને ઉપયોગમાં લઈ શકું. અને હજુ પણ પ્રભુ મારા માટે જે આશીર્વાદ રાખી મૂક્યા છે એ સેવાને માટે, બીજાઓને પ્રભુમાં લાવવાને માટે, એ મારા માટે પ્રભુ બહુ આશીર્વાદિત કરે એના માટે તમારી પાસે ખાસ પ્રાર્થનાની અપેક્ષા રાખું છું. તમે ખાસ પ્રાર્થના કરજો. જે શીખ્યા છે, આવનાર દિવસોમાં પ્રયત્નો પણ કરીશું કે શીખી શકીએ અને વધે વધારે પ્રભુમાં એ આશીર્વાદિત બની શકે, એના માટે પણ ખાસ તમારી બધાની પ્રાર્થનાની અપેક્ષા રાખું છું. ફરીને એકવાર સર્વનો બહુ જ આભાર માનું છું. એ સાથે પ્રભુનો આભાર માનું. ફ્લાઇટની મુસાફરીની વાત કરું તો અમે અમદાવાદમાં હતા તો ગાંધીનગર અમે જઈએ તો રસ્તામાં જ્યાં બહુ જ નજીકથી ફ્લાઇટ લેન્ડિંગ થાય એવી જગ્યા હતી, એટલે અમે જોવા માટે ઊભા રહીએ કે કેટલું નજીકથી ફ્લાઇટ કેવું લાગે છે. અને જ્યારે બેસવાનું થયું ત્યારે હું અંદર બેઠી અને આંસુ સહિત મેં પ્રભુનો બહુ જ આભાર માન્યો કે પ્રભુ, મારી કોઈ લાયકાત નહીં, મારી કોઈ હેસિયત નહીં, પણ આ તક તમે મને આપી છે માટે પ્રભુના નામને ધન્યવાદ આપું છું, પ્રભુની સ્તુતિ કરું છું. અને આ બધા આશીર્વાદોને માટે પ્રભુના નામને ધન્યવાદ આપું છું. ગીતશાસ્ત્ર એકસો સોળ અને બાર કહે છે કે હું યહોવાના મારા પર થયેલા સર્વ ઉપકારોનો તેને સો બદલો આપું. મારી પાસે એવી કોઈ જ બાબત નથી કે હું પ્રભુને એને વળતો આશીર્વાદ બદલો આપી શકું, પણ પ્રભુના નામને ધન્યવાદ આપું છું કે મેં પ્રભુને ફરીને એકવાર જીવન સોંપ્યું છે અને જીવનના અંત સુધી પ્રભુને વિશ્વાસુ રહું અને પ્રભુના કાર્યમાં મચી રહું, એના માટે ખાસ મેં પ્રભુને ફરીને એકવાર જીવન સોંપ્યું છે. ત્યારે તમે બધા મારા માટે પ્રાર્થના કરજો. એ સાથે આભાર માનું છું દરેક લોકલ અમલદારનો, દરેક સિપાહી ભાઈ બહેનો, પીસીસી અને સીસીસીના સભ્યો, મારા હોમલિંકના બહેનો, સર્વનો આભાર માનું છું. આખો શિડ્યુલ તૈયાર કરીને હું આપીને ગયેલી ને એ પ્રમાણે તેઓએ કર્યું છે અને હોમલિંકને એ તેઓએ ચલાવી છે ત્યારે તેઓનો પણ આભાર માનું છું. એ સાથે આભાર માનું છું. અહીંયાથી મારે નીકળવાનું હતું એવા સમયમાં સેક્રેટરી રોબિનભાઈ અને સુબેદાર વિક્ટર અંકલ તેઓ આવ્યા અને અંકલના માટે કહીશ કે તેઓ મારી બેગો ઉચકીને, મેં ના પાડી કે તમે ના એ કરશો, પણ આ એક સર્વન્ટ લીડરશીપ છે અને દરેકનો આભાર માનું છું. તમે જે મારા માટે પ્રાર્થનાઓ કરી છે, સમય આપ્યો છે, તમે મારે માટે ફૂલ લઈને વિશ પાઠવી છે અને આજે પણ ફરીને એકવાર મારું સન્માન કર્યું છે, ત્યારે દરેકના માટે પ્રભુનો આભાર માનું છું. એ સર્વ માન, મહિમા અને ગૌરવ પ્રભુને આપું છું અને તમે જે કર્યું છે એની નોંધ પ્રભુએ લીધી છે અને ચોક્કસ પ્રભુ એનો તમને બધાને એનો બદલો આપશે એવી મારી ખાસ વિનંતી છે. તમે અમને, અમારા કુટુંબને તમે પ્રાર્થનામાં ધરી રાખશો એવી નમ્ર વિનંતી. Thank you.
પ્રભુનો આભાર માનીએ છીએ અને ખાસ પ્રભુને મહિમા આપીએ છીએ. ફરીને એકવાર તમે આપેલા સાથ અને સહકાર માટે પ્રભુને મહિમા આપીએ છીએ અને પ્રભુની સ્તુતિ કરીએ છીએ. અને અ, એ સાથે તમે જે અમારી પડખે રહ્યા છો ત્યારે બધાના માટે ખાસ પ્રભુને મહિમા આપીએ છીએ. જમવાની વ્યવસ્થામાં પણ અ, ઘણા કુટુંબે એમને અ, આમંત્રણ આપ્યું અને અ, પ્રેમથી એમને જમાડ્યા છે, ત્યારે એઓનો પણ આભાર માનું છું અને પ્રભુની સ્તુતિ કરીએ છીએ. અને તમારે અ, કેપ્ટન અમિતભાઈની ગેરહાજરીમાં અ, તમે આપે આપેલા સાથ અને સહકાર માટે તમારા બધાનો ખાસ હૃદયથી આભાર અમે માનીએ છીએ. અ, મુક્તિ.